ધ્રાંગધ્રાના ગાજણવાવ પાસે બે મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાતા અકસ્માત ચાલક કેનાલમાં અકસ્માતે પડી જતા સ્થાનિક લોકો દ્વારા રેસ્ક્યુ કરી હોસ્પિટલે ખસેડવામાં આવતા હાજર તબીબ દ્વારા મૃત જાહેર કર્યા. પરિવારજનો પાસેથી મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામના ખેડૂત પરમાર કેશાભાઈ ઉકાભાઈ જેઓ ટિફિન લઈ વાડીએ જતા હતા તે સમયે ગાજણવાવ કેનાલ પાસે પહોંચતા સામેથી આવતી મોટરસાયકલ સાથે અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં ચાલક કેશાભાઈ ઉકાભાઈ પરમાર અકસ્માતે કેનાલમાં પડી ગયેલ. સ્થાનિક લોકોને જાણ થતાં જ તાત્કાલિક કેનાલમાંથી કેશાભાઈને બહાર કાઢી ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ હાજર તબીબ દ્વારા કેશાભાઈને મૃત જાહેર કરવામાં આવતા પરિવારજનોમાં આભ ફાટ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પરિવાર તથા સગા સંબંધીઓ હોસ્પિટલે દોડી આવ્યા હતા. અણધારી દુઃખદ સમાચાર વાયુ વેગે ગાજણવાવ સહિત ગ્રામ્ય વિસ્તારમાં ફેલાતા શોક વ્યાપી જવા પામ્યો હતો. બ્યુરો રિપોર્ટ – દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મારું નામ પરમાર ચંદ્રકાંત કેશાભાઈ છે. પપ્પાનું નામ કેશાભાઈ ઉકાભાઈ છે. હું ગાજણવાવનો વતની છું. મારા પપ્પા વાડીએથી ઘરે ટિફિન લેવા ગયા હતા. ત્યાંથી ટિફિન લઈને પાછા ટિફિન દેવા માટે મારા મમ્મીને જતા હતા, ત્યાં વચ્ચે ગાજણવાવથી આગળ કેનાલ ઉપર અધવચ્ચે પહોંચતા સામેથી એક બાઇક આવતા મારા પપ્પાને ટક્કર મારી અને મારા પપ્પા ત્યાં નીચે પડી ગયેલ અને ત્યાંથી અંદર કેનાલમાં પડતા અંદર બહાર આજુબાજુના મિત્રોએ અંદરથી બહાર કાઢીને તેમને ધ્રાંગધ્રા સરકારી દવાખાના ખાને લઈ ગયેલ. ત્યાં ડૉક્ટરે તેમની તપાસ કરતા મૃત જાહેર કરેલ.